નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
શહેરના ઉંડેરા રિફાઇનરી રોડ પર શારદા વિદ્યાલયની બાજુમાં કૈલાશનગર પ્લોટ એ પાંચમાં પ્રિયંકાબેન અગ્રવાલના મકાનમાં મોહમ્મદ આઝાદ શેખ, કામરાન શેખ અને આયુષ યાદવ છેલ્લા બે મહિનાથી ભાડે રહે છે. છેલ્લા વીસ દિવસથી ધીરજકુમાર સુરેશદાસ પણ ત્યાં ભાડેથી રહેતો હતો. પરપ્રાંતીય યુવકો મિરાજ એન્જિનિયરિંગના કોન્ટ્રાક્ટથી આઈઓસીએલ રિફાઇનરીમાં કામ કરે છે. આ યુવકો સવારે ઉઠી નોકરી પર જવાની તૈયારી કરતા હતા. તે દરમિયાન ધીરજના ફોનમાં આયુષ યાદવની બહેનના વીડિયો બાબતે બંને વગરે બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. ત્યારે દરમિયાન મોહમ્મદ શેખે બંનેને છૂટા પાડ્યા હતા. જે બાદ સવારે લગભગ સાત વાગ્યે લોબીમાં ઉશ્કેરાયેલા આયુષે કેબલ કાપવાના છરાથી ધીરજ પર હુમલો કર્યો હતો. આયુષ ધારદાર છરાના ઘા ધીરજના પેટના ભાગે માર્યા હતા, જેથી ધીરજ લોહીથી લથબથ હાલતમાં લોબીમાં ઢળી પડ્યો હતો અને આયુષ ફરાર થઈ ગયો હતો. બીજા રૂમ પાર્ટનરો ધીરજને એકસો આઠ એમ્બ્યુલન્સમાં સારવાર માટે ગોત્રી જનરલ હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરે ધીરજને મૃત જાહેર કર્યો હતો. આ ઘટનાની જાણ થતાં ડીસીપી, એસીપી અને જવાહરનગર પીઆઈ સહિતનો કાફલો પણ સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો. પોલીસે મોહમ્મદ શેખની ફરિયાદને આધારે આયુષકુમાર શંભુ યાદવ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. ઇલેક્ટ્રિકલનું કામ કરતો આયુષ શણી તરફ ફરાર થયો હતો. ભાડાના મકાનમાંથી નીકળતા આયુષના સીસીટીવી ફૂટેજ પોલીસને મળ્યા હતા, જે બાદ શહેર પોલીસે ફરાર આયુષને અમદાવાદના નારોલથી ઝડપી લીધો હતો. એફએસએલ દ્વારા પણ ઘટના સ્થળે તપાસ કરવામાં આવી હતી. પોલીસની તપાસ દરમિયાન હત્યાના આ બનાવની અન્ય વધુ ચોંકાવનારી વિગતો સપાટી ઉપર આવશે તેમ મનાઈ રહ્યું છે.
આજે સવારમાં જવાહરનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિરાજ એન્જિનિયરિંગ કરીને એક કંપની છે અને એ કંપનીમાં કોન્ટ્રાક્ટ ઉપર કામ કરતા એના જે કર્મચારીઓ છે એ એના માટે એક એણે ભાડાના મકાન રાખેલા છે જલારામનગરમાં. ત્યાં રહેતા ભોગ બનનાર અને આ આરોપી એ બંને સાથે જ રહે છે અને સવારમાં એમને કોઈ, બંને બિહારના વતની છે, સામાન્ય બાબતમાં ઝઘડો થયેલો અને એમાં જે મરણ જનાર છે એના મોબાઈલમાં આરોપીની બહેનનો ફોટોગ્રાફને વિડીયો એને મળેલો, તેથી તે ઉશ્કેરાયેલો અને આ ઝઘડામાં એણે જે કેબલ કાપવાનો એક છુરો હતો મોટો, એ છુરો આ ભોગ બનનાર જે છે ધીરજ દાસ એમના પેટમાં મારી દીધેલો. અને આરોપી જે છે એનું નામ છે આયુષ શંભુ યાદવ, એ પોતે ખજુરિયા પશ્ચિમ બિહારના ચંપારણ જિલ્લાના વતની છે. ગુનો બન્યા બાદ તરત જ તેઓ છાણી રેલવે સ્ટેશનથી કાળુપુર રેલવે સ્ટેશન તરફ જતા રહેલા અને આજે અત્યારે સાંજની ટ્રેનમાં બિહાર જવાની ફિરાકમાં હતા. એ દરમિયાન અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમોને હ્યુમન સોર્સથી અને સીસીટીવી ફૂટેજને વગેરેના આધારે ખબર પડી કે આરોપી અમદાવાદમાં છે, તો ત્યાંથી એને હસ્તગત કરેલ છે. આરોપીને અત્યારે અમે લઈ આવેલા છીએ અને ગુનો જે તપાસ જવાહરનગર પોલીસ ઇન્સ્પેક્ટર કરે છે એના તરફ આરોપીને આપવામાં આવશે. આગળની તપાસ છે જવાહરનગર પીઆઈ કરશે.
સર, શું વસ્તુનો ઉપયોગ એને કર્યો હતો ઘટનાને અંજામ આપવા? અને બીજી વાત, આ જેનું મર્ડર થયું એ અને આ વ્યક્તિ સાથે શું?
બંને એક જ જિલ્લાના વતની છે અને સાથે કામ કરે છે. આ છેલ્લા બે વર્ષથી GUJARATમાં છે અને છ આઠ મહિનાથી જ બરોડામાં આવેલા છે આરોપી જે છે. અને જે ઇલેક્ટ્રિકનું કામ કરે છે તો જે કેબલ કાપવાનો છરો આવે એ છરાથી એને હુમલો કર્યો છે અને એનાથી મોત નીપજ્યું છે. બંને સાથે સહકર્મચારી છે અને કંપનીના જે ક્વાર્ટર છે એમાં સાથે રહે છે.
સર, જે ઘટના સામે આવી છે અને કે જે ફોટો અને વિડીયો એ કાલે એને જોયો હતો કે અગાઉ એને જોયો હતો ને એને
ના, આજે સવારની જ વાત છે. આજે સવારની જ વાત છે.
આજે સવારે જ એને જોયા બાદ?
આજે સવારમાં જોયેલો અને ઉશ્કેરાયેલો અને એ વખતે જ એણે આ રીતે.
એવું એવું લાગે છે કે આ એ કદાચ એના બેન,
આરોપીની ઉંમર એકવીસ વર્ષની છે.
જે મરનાર છે એના બેન સાથે કઈ પ્રેમ પ્રકરણની ઈરાદા સાથે શંકા.
ના, આ કારણ કે એવું તો તપાસનો વિષય છે, પણ શક્યતા ઓછી છે, કારણ કે આ લોકો છ આઠ મહિનાથી અહીંયા સાથે કામ કરે છે અને બંને છે એ અલગ અલગ ગામના છે, એક જ ગામના નથી. અને આ કદાચ એના ગામ કે એની બેન સાથે સંપર્કમાં હોય એવું બની શકે કે એક સાથે રૂમ પાર્ટનર છે એટલે નંબરને આધારે કદાચ એની બેન સાથે વાતચીત થતી હોય એવું બની શકે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.